હવે જે અત્યારે આપણે પવન અને તાપમાન છે એમાં ઘણો બધો ડિફરન્સ છે. આ જે પવન અને તાપમાન છે એમાં હવે બે તારીખથી એક મોટો બદલાવ આવવા જઈ રહ્યો છે. બે જૂનથી જે તાપમાનમાં બદલાવ આવશે, એટલે આમ જોવા જઈએ તો હવે એકથી બે દિવસની અંદર ધીમે ધીમે તાપમાન ઊંચું જશે, ધીમે ધીમે તાપમાન ઊંચું જશે. અત્યારે જે ચોત્રીસથી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન છે એ ધીમે ધીમે તાપમાન ઊંચું આવશે, એટલે બે જૂન આવતા આવતા તાપમાન છે એ સાડત્રીસથી લઈને બેતાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે. એટલે ફરીથી એક વખત જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને પાર કરે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તાપમાન ઊંચું જશે એ સાથે પવનની ઝડપ છે એ પણ લગભગ પહેલી તારીખથી ઘટી જશે. અત્યારે જે રીતે પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે એ પવનની ઝડપ ઘટી અને ચૌદથી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે, એટલે પવનની ઝડપમાં પણ ઘટાડો થવાનો છે, તાપમાન ઊંચું જવાનું છે. સામાન્ય રીતે અત્યારે જે ભેજનું પ્રમાણ છે, એટલે કે જે અરબ સાગર તરફથી જે પવન આવી રહ્યા છે તે ભેજવાળા પવન આવી રહ્યા છે, અને આ ભેજને કારણે આપણે ગરમી, ઉકળાટ અને જે બફારાનો અનુભવ કરી રહ્યા છે, એક પ્રકારે ઉમસભર્યું જે હવામાન છે, આ ઉમસભર્યું હવામાન છે એ કન્ટિન્યુ રહેશે.